આ દુઃખમાં હું meldi એ ખરી, પછી સધી એ ખરી અને ચૂડેલય ખરી.
મામા હા,
તે બેની જ વાતો પકડાઈ છે વિનુભાઈ.
બરાબર.
આ એ ચૂડેલ થાય છે અને ચૂડેલ પછી આ meldi ની વાત કોણ બતાવે છે એટલું મને દેવને સંભળાવો લે.
ચૂડેલની નહીં પકડાતી. બોલો ભાઈ, એવું કોઈ હોભરામાં આવેલું છે ખરું?
કોઈને meldi બતાવી?
ના,
આ ચુડેલની વાત પૈસા ધીની
સતીને તો ખરી.
એક વાત આવો મળી, બે વાતની ગણતર નહીં.
સધી સધી સિકોતરની આવે.
હા, સતી સિકોતરની વાત આવાજ મારી.
કે વિનુભાઈ, આ બે તળ પડી ગયો મારા દેવમાં.
માં. હા હા,
તે આ ધણીઓ બે જ દીવા કરતા હોય, કાળકાનો કરતા હોય, પેલા બીજો કીધું ને ભાઈ
ઓહો.
ઓહો,
એનો કરતા હોય, અને બીજા તળમાં ત્રણ દીવા થતા હોય ભાઈ.
એ તો હવે એમને પૂછીએ તો ખબર પડે.
હેલો,
ભાઈ,
પૂછો ને ભાઈ.
હા, કોણ
તમે કોઈ તમારા જે બીજા ભાઈઓ ખરા ને,
કોણ બોલો?
જો પેલી તિનાર પડી તો ત્રણ દીવા થઈ.
બરાબર, એમાં દીવા એ લોકો પૂજન તો કરતા હશે ને માતાઓનું, એમાં કેટલા દીવા થઈ છે, શું છે એ તમને ખબર છે?
લાલભાઈ બોલો. હા, હાલ ગાદી પર બેઠા.
દીવા તમે હાલમાં તો ત્રણ
ઓહો, મોડા પ્રકાશ બોલો એમ ને?
તમે નહીં, તમારા જે બીજા ભાઈઓ કરી છે કે
હોમો હોમો.
એ હા,
જે અત્યારે તમારા વિખવાદ છે એ ભાઈઓની વાત છે.
હા, એ હા,
કલાક પછી કરો.
એ બે કરે, કોઈ ત્રણે કરે એવું હોય.
વિનુભાઈ,
તમે
બે કરતા ને.
આ મેં કે ને તો
હા,
અને તમે તમે.
ઓમ બે
હમ
અને ઓમ તો
અને ઓમ ત્રણ.
હમ
એવા કયા કયા કરી છે તમને ખબર છે?
ખબર તો એટલે કાળકા માનું ઠાકર મહારાજ નું તો કરતા જ હોય.